તો હવે આપણી સમક્ષ અમદાવાદની બાલિકાઓ માનસી પૂજા વિશે આપણને સમજાવશે.
Hello hello hello. ખુશી, તને ખબર છે, શ્રીજી મહારાજે વચનામૃત, સત્સંગી જીવન વગેરે શાસ્ત્રોમાં માનસી પૂજા વિશે ઘણી વાત કહી છે અને આપણા સ્વામી દાદાએ પણ નિત્ય નિયમની પુસ્તિકામાં માનસી પૂજા વિશે ખૂબ જ સરસ વાત કહી છે.
હા, સાચી વાત છે. મારી મમ્મી પણ મને માનસી પૂજા કરવાનું કહે છે અને આપણા સ્વામી દાદાએ પણ કહ્યું છે, એક માનસી પૂજા કરવાથી એક હજાર રૂપિયાનું પુણ્ય થાય છે, તો રોજ પાંચ માનસી પૂજા કરવાથી પાંચ હજાર રૂપિયાનું ફળ મળે.
હા, તો ચાલ ખુશી, આજે આપણે આ બધી જ બહેનોને મહારાજની માનસી પૂજા કઈ રીતે કરવી તે સમજાવશું. તો જો ખુશી, વૃંદા અને પ્રિયાંશી આપણને મહારાજની પાંચ માનસી પૂજા કઈ રીતે કરવી તે સમજાવશે.
હા, ચાલો સ્વરા, આપણે જોઈએ.
સર્વપ્રથમ આપણે મહારાજને પ્રાર્થના કરવાની કે હે મહારાજ, તમે જાગો અને અમારા સર્વેનું મંગળ કરો અને તમારા સુંદર મુખારવિંદના પણ દર્શન કરાવો. ત્યારબાદ મહારાજને એમનું મુખ ધોવા એક લોટામાં શુદ્ધ જળ આપવું અને બ્રશ આપવું. પછી મહારાજ સ્નાનાદિક ક્રિયા કરવા પધારે છે તેવી ભાવના કરવી અને શિયાળો હોય તો ગરમ પાણીથી સ્નાન કરાવો, ઉનાળો હોય તો ઠંડા પાણીથી.
પછી સ્નાન કરીને મહારાજ શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. શિયાળો હોય તો ગરમ પોશાક અને ઉનાળો હોય તો સુતરાઉ કપડાં પહેરવા આપવા. ત્યારબાદ મહારાજને સોનાના હાર, તગ સોનાના હાર, કડા, અંગૂઠી, ઝાંઝર વગેરે આભૂષણ પહેરવા આપવા. મહારાજની પૂજા કરી ભાલમાં ચંદનની અર્ચા કરવી.
ત્યારબાદ મહારાજને બુંદીના લાડુ, પેંડા, બરફી, chocolate, pancake, chocolate milk આપણને જે ભાવે તે અર્પણ કરવું. ત્યારબાદ મહારાજ શ્રીહરિની આરતી ઉતારી તેમના હેતથી દર્શન કરવા.
આવી રીતે સવારની માનસી પૂજા કરવી. ચાલો હવે આપણને પ્રિયાંશી અને પ્રાચી બપોરની માનસી પૂજા વિશે કહે છે.
જ્યારે બપોરે જમવાનો વખત થાય ત્યારે આપણે મહારાજને કહેવાનું કે ચાલો મહારાજ, ભોજન કરવાનો સમય થઈ ગયો છે, માટે આપ પધારો. આપણી પ્રાર્થના સાંભળી શ્રી હરિ આવે ત્યારે સવારના જે વસ્ત્ર ઘરેણાં પહેરાવ્યા હોય તે ઉતારી પીતાંબર પહેરાવું, મહારાજના હાથ પગ ધોવડાવવા, મહારાજને સોનાના પાટલા પર રેશમી વસ્ત્ર પાથરી પર બિરાજમાન કરવા, મહારાજ આગળ સોનાના થાળમાં રોટલી, શાક, દાળ, ભાત, અથાણા, પાપડ, રસ વગેરે તેમને પ્રિય લાગે તેવા જાત જાતના ભોજન પીરસવા.
જમતા જમતા શ્રી હરિ વારંવાર વચ્ચે વચ્ચે જલપાન કરે છે, પેટ ઉપર હાથ ફેરવે છે તેવી ભાવના કરવી. ત્યારબાદ શ્રી હરિ જમી લે એટલે શુદ્ધ પાણીથી હાથ મુખારવિંદ ધોળાવવી, પવિત્ર રૂમાલથી લૂછી સોનાના પ્યાલામાં જલપાન કરાવવું. શ્રી હરિને સોપારી કે પાન બીડું વગેરે મુખવાસ આપવો. ત્યારબાદ શ્રી હરિની રાજભોગની આરતી ઉતારવી.
પ્રિયાંશી, મને તો પિઝા બહુ ભાવે છે, તો હું મહારાજને પિઝા ધરાવું?
હા પ્રાચી, આપણને જે પણ ભાવે તે આપણે પ્રેમથી જમાડી શકીએ છીએ.
ત્યારબાદ શ્રી હરિ કથા સંભળાવે છે તેવી ભાવના કરવી. પછી મહારાજને સોનાના પલંગ પર રેશમી ગાદલું પાથરી ઓશિકા તથા ગાલ મસુરિયા વગેરે ઉપર પોઢાડવા અને આપણે મહારાજના પગ દબાવવા. આમ કરતા મહારાજ પોઢી જાય એટલે ઋતુ અનુસાર વસ્ત્ર ઓઢાડવું. આવી રીતે બપોરની માનસી પૂજા કરવી.
હવે આપણે ઉત્થાપનની માનસી પૂજા જોઈએ.
સાંજે ચાર વાગ્યાની માનસી પૂજાને ઉત્થાપનની માનસી પૂજા કહેવાય છે. ભગવાનને પ્રાર્થના કરી જગાડવા કે હે મહારાજ જાગો. પછી મહારાજનું મુખારવિંદ તથા હાથ ચરણ ધોવડાવી વસ્ત્રથી લૂંચવું, ઋતુ અનુસાર જળપાન કરાવવું.
અને જાત જાતના ફળ, કેરી, તરબૂચ, કેળા, જામફળ વગેરે તથા સૂકો મેવો તથા જ્યુસ ધરાવવા. જીયા, આપણે તો કોલ્ડ કોકો પીવીએ છીએ, તો મહારાજને પીવડાવી શકાય?
હા ચેષ્ટા, આપણને આઈસ્ક્રીમ, કોકો જે ભાવે તે ધરાવી શકાય. પછી મહારાજ આપણને પ્રસાદી આપે છે તેવી ભાવના કરવી.
મહારાજ કોઈક વાર બગીચામાં જાય, હિંડોળામાં બિરાજે વગેરે વગેરે લીલા કરે છે તેવી ભાવના કરવી.
મહારાજ આપણી જોડે કોઈ ગેમ રમે, આપણી જોડે બગીચામાં ફરવા આવે ને હા, સ્વિમિંગ અને સ્કેટિંગમાં આપણી જોડે હોય તેવી ભાવના કરવી.
એ તો બહુ જ મજા પડે. આવી રીતે આપણને ચાર વાગ્યાની માનસી પૂજા કરવાની.
હવે આપણને સંધ્યાની માનસી પૂજા શ્રેયા અને પ્રિયાંશી સમજાવશે.
સંધ્યા સમયની માનસી પૂજામાં મહારાજ બહારથી આવે છે અને હાથ પગ ધોઈને રત્નજડિત સિંહાસન પર વિરાજમાન છે તેવી ભાવના કરવી. ત્યારબાદ સોનાની ઘંટડી વગાડી સોનાની આરતી ઉતારવી. આરતી વખતે અનંત કોટી દેવતા અને મુક્તો મહારાજની દિવ્ય અને માધુરી મૂર્તિના દર્શન કરે છે. મહારાજમાંથી શીતળ શાંત પ્રકાશ નીકળે છે તેવી ભાવના કરવી. ત્યારબાદ બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરવી, હે કૃપાનાથ, જમવા પધારો.
શ્રી હરિ જમવા પધારે ત્યારે હાથ ચરણ ધોવડાવી મહારાજને બાજોઠ પર બેસાડી ખીચડી, કઢી, ભાખરી, શાક, બાજરીના રોટલા વગેરે ભોજન ધરાવવા. પ્રિયાંશી, મને તો ખીચડી કઢી નથી ભાવતા, તો હું મહારાજને નૂડલ્સ અને પાઉંભાજી ધરાવીશ અને મહારાજને કહીશ કે તમે મને પણ પ્રસાદી આપો.
એ પછી શ્રીહરિ જમી લે એટલે શુદ્ધ પાણીથી હાથ મુખારવિંદ ધોવડાવી, રૂમાલથી લૂછી સુવર્ણના પ્યાલામાં જલપાન કરાવવું, શ્રીહરિને મુખવાસ આપવો. ત્યારબાદ મહારાજ સર્વે મુક્તોની પંક્તિ કરી સર્વેને પ્રસાદી જમાડે છે અને સર્વે મુક્તો પ્રસાદી જમે છે તેવી ભાવના કરવી.
આમ મહારાજ માનસીમાં શ્રીહરિ આપણને પ્રસાદી આપતા હોય તેવી ભાવના કરવી. પછી મહારાજ સભામાં કથા, વાર્તા, નિયમ, ચેષ્ટા કરવા પધારે તેવી ભાવના કરવી. તો આવી રીતે ભગવાનની ચોથી માનસી પૂજા થાય.
હવે આપણે શયનની માનસી પૂજા જોઈએ.
હવે મહારાજને કહેવાનું કે મહારાજ, તમે આજે આખો દિવસ ખૂબ થાકી ગયા હશો, માટે શયન કરવા પધારો. મહારાજને જરિયાની વસ્ત્ર ઉતારી ઋતુ પ્રમાણે વસ્ત્ર ધરાવવા પછી જળપાન કરાવવું ને મહારાજને સોનાના પલંગ પર રેશમી ગાદલું, ઓસિકા તથા ગાલ મસૂરિયા પાથરી તેમાં શ્રીહરિને પોઢાડવા.
પ્રાચી, આ ગાલ મસુરા એટલે શું?
નૈનિકા, એ મહારાજના ગાલ આગળ મૂકવાનું નાનું ઓસિકું હોય તેને ગાલ મસૂરિયા કહેવાય. ભગવાન સૂતા સૂતા માળા ફેરવે છે ને સંતો ભક્તો તેમના પોઢણિયા ગાય છે તેવી ભાવના કરવી.
બરાબર. પછી આપણે શ્રી હરિના ચરણ, હાથ અને માથું પ્રેમથી દબાવવા અને જો ઉનાળો હોય તો પંખાથી પવન નાખવો. પ્રાચી, એવું હોય ને તો આપણે એસી ચાલુ કરી દેવાનું એટલે મહારાજને ઠંડક થઈ જાય, અને જો શિયાળો કે ચોમાસો હોય તો મહારાજને મચ્છર જાળી ઓઢાડવી.
શિયાળામાં શાલ દુશાલા તથા રજાઈ ઓઢાડવી. એવી જ રીતે ઋતુ અનુસાર પોઢાડવા. શ્રીહરિ પલંગ પર પોઢી ગયા છે તેવી ભાવના કરવી. આવી રીતે પાંચેય માનસી પૂજા થઈ.
જોયું પ્રિયાંશી, આ બાળકીઓએ કેટલી સુંદર રીતે આપણને પાંચેય માનસી વિશે સમજ આપી.
મિત્રો, માનસી પૂજામાં દરેક ઋતુઓ પ્રમાણે અલગ અલગ સામગ્રીઓથી મહારાજની માનસી પૂજા કરી શકાય.
માનસી પૂજા તો આપણે માનસિક રીતે કરીએ છીએ, પરંતુ તેનું ફળ તો આપણને પ્રત્યક્ષ પૂજા જેટલું જ મળે છે.
ખૂબ જ સરસ. હા બાળ મિત્રો, તમે કોઈ પણ નવી વસ્તુ તમારા માટે લાવો તે પહેલા ભગવાનને ધરાવીને પછી જ પોતાના ઉપયોગ માટે લેવી જોઈએ.
તો બાળ મિત્રો, હવેથી તમે પણ રોજ પાંચેય માનસી પૂજા કરશો ને?
વાંચે માનસી પૂજા કરશો ને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વાહ, ખૂબ જ સરસ. કેટલી સરસ રીતે આપણને અમદાવાદની બાલિકાઓએ માનસી પૂજા વિશે સમજાવ્યું. આ લોકોએ તો આપણને બધી જ માનસી પૂજાને વિગતવાર સમજાવી, સાથે સાથે પ્રત્યક્ષ પણ દેખાડ્યું. આવું જોયું છે કોઈ દિવસ પ્રત્યક્ષ રીતે દેખાડતા કોઈને? પહેલી વાર અમદાવાદની બાલિકાઓએ આપણને દેખાડ્યું. કેટલું સરસ હતું આ. માનસી પૂજા તો મિની ધ્યાન કહેવાય, મિની ધ્યાન, જેનાથી આપણને ભગવાનની ઉપાસના વધે છે આપણામાં અને ભગવાન આપણને અખંડ સંભળાય છે. આમ તો દિવસમાં પાંચ માનસી પૂજા કરવાની હોય, જેવું આ લોકોએ સમજાવ્યું ને કે સવારે ભગવાનને ઉઠાડવાની, બપોરે જમાડવાની, ઉત્થાપનની, રાત્રે જમાડવાની, રાત્રે સુવાની. પણ મોટા ભાગે આપણાથી જે ભગવાનને બપોરે ઉત્થાપનની માનસી પૂજા એટલે ચાર વાગ્યાની જે માનસી પૂજા હોય છે ને એ ભૂલાઈ જાય છે. ભગવાનને જમાડીને સુડાવી તો દઈએ, પછી ઉઠાડતા ભૂલી જાય છે. સીધું રાતનું જમવાનું જ આપણને યાદ આવે છે. પણ હવે આ જોયા પછી આપણે એવું નહીં કરીએ. હવે આપણે બધે બધી માનસી પૂજા કરશું. આપણને ખબર છે ને, એક માનસી પૂજા કરવાનું ફળ પાંચ એક હજાર રૂપિયા કીધું. તો આપણે આખા વર્ષની માનસી પૂજાનું ફળ જો ભેગું કરીએ ને તો થ્રી લેખ સિક્સટી ફાઈવ રૂપીસનું દાન કરીએ ને એટલું બધું પૂન આપણને મળે. હવે જુઓ, સાચે કોઈ એટલું બધું દાન કરો છો તમે લોકો દર વર્ષે? નો જ કરો ને. હવે હવે આ તો આપણને ભગવાને આટલું બધું સરળ રીતે આટલું બધું પૂન કમાવાનો મોકો આપ્યો છે, આપણે શું કામ એનાને જવા દઈએ?